તાંગદ્રાની સેન્ટર હિલેરી શાળા ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું નમસ્કાર હું ધોરણ સાત ની બાળા આરુષી પટેલ સેન્ટ હિલેરી સ્કૂલ ધાંગધ્રામાં અભ્યાસ કરી રહી છું આજે અમારી શાળામાં જયેશભાઈ પટેલ અને કુલદીપસિંહ ઝાલા આવ્યા હતા આજે અમારી શાળામાં વિજ્ઞાન મેળો ફનફેર આર્ટ ગેલેરી અને સેલ્ફી ઝોન છે આજે સાયન્સ સાયન્સ એક્ઝિબિશનમાં બે હજારથી વધારે લોકો અહીંયા આવ્યા હતા અને એ લોકોએ ઘણો સારો અમારા પ્રોજેક્ટ વિશે પ્રતિસાદ આપ્યો છે અહીંયા આર્ટ ગેલેરી પણ છે જેમાં ઘણા બધા જે શાળામાં ભણતા છોકરાઓ છે એમના ઘણા ઘણા ખૂબસૂરત ડ્રોઈંગ મૂકવામાં આવી છે અને સ્ટોલ છે જેમાં પાણીપુરી ઢોકળા વગેરેના સ્ટોલ શિક્ષકો અને છોકરાઓ ભેગા થઈને કરે છે આજે લગભગ અહીંયા 2000 થી 2500 જેટલી ગુપનો વેચાઈ ગઈ છે અને જે પૈસા મળે છે તે અમે અમારી શાળામાંથી ચેરિટી માટે કરીએ છીએ. આગલા વર્ષે પણ અમે લોકો ચેરિટી માટે ગયા હતા અને ત્યાં અમે ગરીબ લોકોની સેવા કરી હતી અને અમે ખુશી મનાઈએ છીએ કે એ લોકોને ખાવાનું મળે છે અને એ અમે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. થેન્ક યુ. નમસ્કાર આજના સેન્ટિનેરી સ્કૂલમાં સરસ સાયન્સ ફેર નું જે પ્રોગ્રામ હતો બહુ સરસ હતો. આજના છોકરાઓમાં કેટલી ટેલેન્ટ છે અને એ જોઈને ખરેખર ઘણો આનંદ થયો. આ નાના નાનાવા ગામના છોકરાઓ ઇંગ્લિશમાં ફ્રન્ટલી અમને લોકોને જે બધા આ આર્ટ ક્રાફ્ટ સાયન્સના જે બધા સ્ટોલ કર્યા છે અને ફ્રન્ટલી અમને લોકોને જે બતાવી રહ્યા છે બધાના પ્રોજેક્ટ વિશે તો આપણે ખરેખર અને અત્યારે જે રીસેન્ટલી જે પ્રોજેક્ટ છે એની ઉપર લાવ્યા છે કે અમે એક સ્ટોલમાં ગયા તો અજંતામાં જે પુલ છે તો એની અંદર કે 125 ની કેપેસિટી છે અમે 500 લોકો હતા પુલ ઉપર એ ઓટોમેટિક એવું મશીન બતાવે છે કે સેન્સર વાળું કે 125 થી વધારે કોઈ જાય તો એ ડોર ઓપન જ ન થઈ શકે એટલા બધા સરસ પ્રોજેક્ટ છે પછી ફાયર સેફટી માટે પછી રેલવે એન્જિન પ્રોજેક્ટ બનાવ્યા છે કે અંદર કોઈ ટ્રેન જતું એની સેન્સર છે કોઈ પણ વહીકલ આવતું હોય તો ટ્રેન જાતે જાતે બ્રેક લાગી જાય એટલે આ લોકો સેન્સરના હિસાબે અત્યારના જમાના પ્રમાણે ડિમાન્ડ છે કે ઓછામાં ઓછું નુકસાન થઈ શકે અને સેન્સર નો મેક્સિમમ ઉપયોગ થઈ શકે પછી આપણે જોઈ રહ્યા છો આપણી પાછળ જે આર્ટ એન્ડ ક્રાફ્ટના જે બધા પ્રોજેક્ટ કર્યા છે સરસ બધા છે અને એના સિવાય ફન ફેર છે એટલે છોકરા અત્યારે જોઈ રહ્યા છે ખરેખર ઘણા બધા છોકરાઓ બધા અલગ અલગ સ્ટોરી મુલાકાત લે છે એ લોકો એમાંથી મળે છે અને એના સિવાય એ લોકો ત્યાં ફૂડની છે અને ખરેખર આનંદ થયો અને અમને અમારું બાજ પણ યાદ આવી ગયું કે અમને ત્યાંથી અમને સ્કૂલ લાઈફ અમારી યાદ આવી ગઈ અને આઈ એમ વેરી હેપી ટુ અમને એ લોકોને જે ફાધરે બોલાવી ચાન્સ આપ્યો એટલે ફાધર થેન્ક યુ વેરી મચ સરસ પ્રોગ્રામ હતો અને અમને આનંદ આવ્યો છે થેન્ક યુ આભાર